નમસ્કાર મિત્રો જય હિન્દ જય ભારતમાં આમ આદમી પાર્ટી દ્વારા એક ગુજરાતના એવા યુવાન શિક્ષિત ખેડૂત પુત્ર બાહોશ નીડર ફાઇટર જેને સમગ્ર ગુજરાતના અઢારે વર્ણના દરેક સમાજ જ્ઞાતિ અને ધર્મના લોકોનો અવાજ બુલંદ કરીને

મોટામાં મોટી લીડ ન મળી હોય એટલી મોટી લીડ આપીને આપણે ગોપાલભાઈ ઇટાલિયાને વિસાવદરની અંદર ચૂંટીને વિધાનસભા સુધી પહોંચાડવાના છે વિસાવદરની અંદર બહુ જ મોટા પ્રમાણમાં કોળી સમાજ પણ વસે છે અને હું કોળી સમાજને એક દીકરા તરીકે હું કોળી સમાજને કહેવા માંગીશ કે કોળી સમાજને ખ્યાલ હશે કે સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજની શું હાલ છે હાલાત છે કઈ રીતના કોળી સમાજ અત્યાર સુધી પછાત અને કચડાયેલો રહી ગયો છે જે સત્તા પક્ષના કોળી સમાજના નેતાઓ છે એમણે આજ દિન સુધી કોળી સમાજનો એક પણ પ્રશ્ન વિધાનસભા કે લોકસભા સુધી પહોંચાડ્યો નથી ત્યારે હું તમને ખાતરી આપવા માટે આવ્યો છું કે ગોપાલભાઈ ઇટાલિયા નહીં માત્ર કોળી સમાજ પરંતુ દરેક સમાજ જ્ઞાતિ અને ધર્મના લોકોનો અવાજ બુલંદ કરીને વિધાનસભામાં ગુંજવશે સમગ્ર ગુજરાતની નજર વિસાવદરના મતદારો ઉપર છે આપણે સૌ એક થઈને ધર્મ વિધાનસભા સુધી પહોંચાડવાનો ન્યાય માટે આપણે ગોપાલભાઈ ઇટાલિયાને ની વિસાવદરની અંદરથી જીતાડીને વિધાનસભા સુધી પહોંચાડવાના છે ગોપાલભાઈ ઇટાલિયા ગુજરાતના તમામ ખેડૂતો હોય મહિલાઓ હોય કે યુવાનો હોય આજ દિન સુધી એમની માટે મહેનત કરી છે રોડ રસ્તા ઉપર આંદોલનો કર્યા છે ત્યારે હું તમામ લોકોને વિનંતી કરવા માટે આવ્યો છું કે આપણે સૌ ગોપાલભાઈ ઇટાલિયાને સમર્થન આપીએ મોટામાં મોટી લીડ થી અંદરથી ગોપાલભાઈ ઇટાલિયાને ચૂંટીને વિધાનસભા સુધી પહોંચાડીએ એવી જ આશા અને અપેક્ષા સાથે આપણે સૌ સાથે મળીને ગોપાલભાઈ ઇટાલિયાને સમર્થન આપીએ એમને મોટી લીડ થી જીતાડીએ જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત